Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેશોદના સોનલધામ મઢડા ત્રિદિવસીય મહોત્સવનો પ્રારંભ, દેશ વિદેશમાંથી લાખો લોકો ઉમટ્યા. આઠસો વીઘામાં યોજાયો શતાબ્દી મહોત્સવ. પાંચસો વીઘામાં પાર્કિંગ વ્યવસ્થા રાખવામાં આવી. ત્રીસ વીઘામાં ભોજન પ્રસાદી માટે સ્વયંસેવકો ખાસ વ્યવસ્થા રાખવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લાના કેશોદ નજીક આવેલ સોનલધામ મઢડા ખાતે સોનલ બીજ ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. દેશ વિદેશમાં વસતા સોનલ માના માઈ ભક્તો દર્શનાર્થે આવે છે. ત્રણ દિવસ આઈ શ્રી સોનલમાં જન્મ શતાબ્દી મહોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણીનો આરંભ થયો હતો. સંતો મહંતો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં નામી અનામી અસંખ્ય કલાકારો પોતાની કલા રજૂ કરી હતી. સોનલધામ શતાબ્દી મહોત્સવ સાત લાખ લોકો માટે જમણવાર માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. પંચોતેર વીઘામાં તૈયાર કરવામાં આવ્યું છે આખું રસોડું. ત્રીસ વીઘામાં સ્વયંસેવકો માટે ખાસ વ્યવસ્થા રાખવામાં આવી છે. આ કાર્યક્રમમાં દરેક પક્ષના રાજકીય આગેવાનો, કાર્યકરો, ધારાસભ્યો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
બહાને લેતો હોય છે. એ માં નાગબાઈ હોય, માં જીવણી હોય, માં જેતબાઈ હોય, માં રાજબાઈ હોય, તો કોઈને કોઈ અસુરને નાશ કરવા માટે અને સાત્વિક રાજાઓને સાથ આપવા માટે માતાજીએ જન્મ લીધા. માં સોનલમાંથી જે ચીલો થયો છે એ નવાઓને ઉત્થાન માટે, સમગ્ર સમાજને ઉત્થાન માટે એને શિક્ષણ કઈ રીતે અપાવવું, કારણ કે એને ખબર પડી ગઈ હતી. આજથી વર્ષો પહેલાં, પચાસ વર્ષ પહેલાં માતાજી કન્યા છાત્રાલયો માટે મહેનત કરતા હતા. આજથી પચાસ વર્ષ પહેલાં માતાજી શિક્ષણ ઉપર ભાર આપતા હતા, કારણ કે ત્યારે તો દેશ આઝાદ થયો તો બધાને શિક્ષણ પણ નહોતું મળ્યું. અને માતાજી સર્વ સમાજમાં એક એવો મેસેજ મહિલા સશક્તિકરણનો, માતા દીકરીઓને આગળ લાવો, એટલે એ ખૂબ કામ કર્યું હતું માતાજીએ. અને માનું આજે સૂક્ષ્મ શરીર આખા ગુજરાત અને ભારતને ખૂબ આશીર્વાદ આપી રહ્યું છે. મને પણ મા ભગવતીના હું જે કાંઈ પણ છું આજે એ મા કામઈમાને સોનલમાને દુઆને છું.
દાદા, ઓલી બાજુ વયા જાઓ.
અને સોનલમાને જે સો શતાબ્દીમાં આજે માનનીય રાજ્યપાલ શ્રી આવ્યા હતા, માનનીય પદાધિકારીઓ, અધિકારીઓ ગણ.
આજે મઢડા મુકામે માં સોનલ માતાજીની સોમી સપ્તાબ્દીની જ્યારે ઉજવણી છે, તો આ ઉજવણીના કાર્યક્રમની અંદર માનનીય રાજ્યપાલ શ્રી અત્યારે પધારી રહ્યા છે અને સાથે સાથે દેશના કૃષિમંત્રી શ્રી રૂપાલા સાહેબ પણ આવી રહ્યા છે.
આપણા વચ્ચે આપણા લોક લાડીલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી થોડી ક્ષણોમાં આપણા વચ્ચે ઉપસ્થિત થવાના છે.
અને સાથે સાથે જ્યારે આ સો વર્ષ પૂરા થયા હોય અને મા જગદંબા મા જગદંબાની જે જન્મભૂમિ આ મઢડા મુકામે લાખો ભાવિકો જ્યારે અહીંયા ઉમટી પડ્યા છે, ત્યારે એમને શુભેચ્છા આપવા માટે, શુભેચ્છા સંદેશો આપવા માટે નરેન્દ્રભાઈ પણ એમની શુભેચ્છા સંદેશો આજની તારીખે આપવાનો છે.
કેન્દ્રીય મંત્રી અને સવાયના ચારણ આદરણીય શ્રી રૂપાલા સાહેબ પણ થોડી જ ક્ષણોમાં આપણા વચ્ચે ઉપસ્થિત થવાના છે. તો બધા જ મહાનુભાવોને વિનંતી કે બધાએ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લે.
આજે સોનલ બીજ નિમિત્તે લાખોની સંખ્યામાં લોકો અહીંયા એમની જે શ્રદ્ધા છે એ શ્રદ્ધાને વ્યક્ત કરી રહ્યા છે અને લોકો અહીંયા સ્વયંભૂ પધારી રહ્યા છે.
પૂજ્ય આઈ જનચનમાં
ત્યારે આ તકે માં સોનલ બીજ
આદરણીય
ગિરીશ બાપા, રાજભાઈ, આશીષભાઈ એ માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મંત્રીશ્રીઓ જે ઉપસ્થિત થવાના છે, એમને રિસીવ કરવા જવાના છે, તો એમને પણ જ્યાં પણ હોય એમને વિનંતી કે મંચની ડાબી સાઈડ હવે પોતાનું સ્થાન લઈ લે, જેના કારણે આપણે પ્રોટોકોલ જાળવી શકીએ.
નિમિત્તે સૌ લોકોને શુભેચ્છા પાઠવું છું. આજે આખા માત્ર ગુજરાત નહીં પણ સમગ્ર ગુજરાત, સમગ્ર દેશમાંથી જ્યારે લોકો અહીંયા ઉમટી રહ્યા છે ત્યારે આ તકે ખૂબ શુભેચ્છા પાઠવું છું અને માં સોનલના સૌની ઉપર આશીર્વાદ વરસે એવી પણ શુભેચ્છા પાઠવું છું. અને આપણા જ્યારે આવા એક રામ મંદિરનું પણ નિર્માણ થઈ રહ્યું હોય અને આવા ધાર્મિક પ્રસંગો જ્યારે થતા હોય ત્યારે લોકોની એમની ભાવના જોડાયેલી હોય છે અને લોકોની ભાવના સાથે હંમેશ આ ગુજરાતના પનોતા પુત્ર, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે જ્યારે આવા કોઈ સંકલ્પ, આવા કોઈ જે ભવ્ય કાર્યક્રમો હોય છે, જ્યારે લોકોની લાગણી અને લોકો જ્યારે શ્રદ્ધાથી જોડાયેલા હોય ત્યારે એમને આજે પણ નરેન્દ્રભાઈ પણ શુભેચ્છા આપવાના છે.
તદુપરાંત મંચની સામેની સાઈડ એ પ્રથમ હરોળમાં જે મેં જવાબદારી જેમને સોંપી હતી એવા બધા જ મહાનુભાવોને વિનંતી કે પ્રોટોકોલ પ્રમાણે આપણા પ્રાંત અથવા જિલ્લા લેવલ.
बहुत आनंद की बात है ये।
ગુજરાતી ગુજરાતી.
हाँ હા હા ये बढ़िया છે. અચ્છા,
આપ આપનું નામ ને કાર્યક્રમ.
હા, આજનો આ કાર્યક્રમ એટલે ખરેખર આઈ સોનલમાં જન્મ શતાબ્દી મહોત્સવ. આ મહોત્સવ સો વર્ષ પૂર્ણ કરી આજ શતાબ્દી વર્ષ ચાલી રહ્યું હતું. આ શતાબ્દી વર્ષમાં આમ જોઈએ તો પૂરા ગુજરાતમાં, સૌરાષ્ટ્ર ભાવ પૂરા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ બધે દોઢસો તળાવ એટલે નેવું તળાવ બની ગયા છે. સાઠ બનવામાં છે, કદાચ બીજા એટલા જોડાય. સોનલ સરોવર અને સોનલ વન ભલે પચાસ હજાર વાળા પણ ઉછેરે, પાંચસો વાવે પણ ઉછેરે. એ સમાજે નક્કી કર્યું, અન્ય સમાજ સાથે જોડાણા. આ મોટી મહાવલી કે લોક કલ્યાણની વાત છે. આઈમાની ભાવના બીજાને ઉપયોગી. અમારા દુલા કાગ ભગત બાપુ એમ લખતા કે માડી આ માડી તારી દયાનો દીવડો, આ કાગનો દીવડો, કોકના કેળાની અંજવાળીને ઓલવાય જાય. આ ચારણોની જેમ તમે જુઓ મહામૂલી આ ઋષિ કાગ બાપુની વાત છે ત્યારે તમને વિચાર આવે કે કવિ આવું માગે છે, કોકના કેળાની અંજવાળીને ઓલવાઈ જવાની વાત કરે છે. આથી મોટી વાત કહેવી. એ જ રીતે જોતું નથી જુગદીશ્વરી આપ્યું એ જ અમૂલ્ય, તેનાય નાવે તુલ્ય અટલ વિશ્વાસ છે આઈમાં. એ જીવન એટલે બનુમાનું, સોનબાઈમાં પછી બનુમાં એ સદીના સાક્ષી છે. એ જ રીતે પાંચ વર્ષ પહેલાં બનુમાં એ પોતાની અસ્વસ્થ તબિયત હતી, આજે હયાત નથી, તો એમણે પ્રચંડ પંજો કંચનબાને એવા આશીર્વાદ આપ્યા, એવા આશીર્વાદ આપ્યા કે આ બેવડવાનું છે. સોનબાઈમાનું કામ હતું, બનુમાએ સવાયું કર્યું અને કંચનબા તારે બેવડવાનું. સાહેબ, આ મહામૂલો આશીર્વાદથી મોટી કોઈ વાત હોય નહીં અને માત્ર એ સામ્યત ભગવતીનું છે, એને લઈને આ બધા કાર્યો થાય છે. એ જગદંબાએ શીલો રોપ્યો છે. એ પ્રેરણાને આપણે બધા પરંપરાના વાહકો બની પૂરો સમાજ અઢારો મળી અને આગળ આગળ લઈ જનારા છે. એટલે આજનો આનંદનો કોઈ પારથી પૂરા ગુજરાત, રાજસ્થાન, એમપી, અરે આમ શ્રીલંકા, અમેરિકા, ઇંગ્લેન્ડથી માંડીને ઓસ્ટ્રેલિયા બધે ઉજવાય છે. તો તમામને ખૂબ શુભકામના, તમામને અહીંથી
આજે પ્રધાનમંત્રીએ
આજે પ્રધાન
શુભકામના.
પોતાની લાગણી પણ વ્યક્ત કરી છે,
હાજી
પણ વ્યક્ત કરી છે આજે.
શું કહેશો આજે આજે જે દેવરા આચાર્યજી આવવાના છે,
સાહેબ, બે વાત મહાબોલી છે. અમારા એક ગુજરાતીમાં એક દુવો છે કે કરીએ દર્શન ક્યાંય વરાણ વરણ ઉજાળણ વીરના, તો એના મૂર્ત પંડડામાં કોતરી રાખીએ કાગડા. એટલે ખરેખર આ મહામૂલી વાત છે. એમનું એવું જીવન છે, સાતત્ય છે, વિશેષ વ્યક્તિ છે. જે રવિશંકર દાદાને મુઠ્ઠી ઊંચરા માનવી હતા ને, એવી જ રીતે ખરેખર જોઈએ તો નરેન્દ્ર મોદી સાહેબ એમનું પણ જીવન એવું જ છે, બહુ સાદગી. તમે જુઓ તો મહામૂલી વાત છે અને સંદેશાથી તો બહુ વાત છે.
આજે સંદેશો પાઠવવાના છે.
પોતે આવવું જોઈએ અને આવત જ, પોતે આવત જ, પણ આ સમિટ ચાલી રહ્યું છે, નહીંતર પોતે આવત જ.
મોદી સાહેબ આજે સંદેશો પાઠવવાના.
બે ત્રણ વાર અહીંથી ટૂંકમાં એમનો એવો ભાવ જોડો નાતા અહીંથી જોડાયેલો છે.
એમનો આપણા જ્યાં જ્યાં સૌરાષ્ટ્ર, આપણા ગુજરાતમાંથી ઘર આંગણાથી ગયેલા છે, તો ખરેખર એમનો ભાવ તો બધી જગ્યાનું લક્ષ્ય હોય છે. હમણાં આજે રાતે કેસરીસિંહ અમારા ચારણ જે શહીદ થઈ ગયા એમનું નાટક અહીં ભજવાનું. સાહેબ, મારે છ મહિના પહેલાં ત્યાં પણ એમની ટપાલ ટિકિટ બહાર પડી એટલું નહીં, પણ એ રાજસ્થાનમાં એ વાતની નોંધ લીધી. અમારે કાક બાપુની ટિકિટથી માંડીને મૂર્તિ બેસાડવાનું થઈ, એટલે બધે એમનું લક્ષ્ય છે. એટલે આ એક નહીં પણ અન્ય સમાજોના આવા વિરલ કાર્યો. આજ રાજીપાનો વિશેષ હોય તો પૂર્વાર્ધમાં અયોધ્યા, સાહેબ, અયોધ્યા બધું જગત જવા તૈયાર, એનો પૂર્વાર્ધ પરિસ્થિતિ ચાલી રહી છે અત્યારે. તો એમાં તમે જુઓ, અમે બે દિવસ પહેલાં ચારણ મંદિર છે અયોધ્યામાં પાંચ હજાર વર્ષ પહેલાંનું, એના મહંતને અહીં તેડાવ્યા હતા. સાહેબ, મેં કીધું જગત અયોધ્યાને આપ અહીં પધારો, એવા ભાવથી પોતે આવ્યા. અમારો રાજીપાનો પાર છે. આજે પાંચ વાગે અહીંયા કળશનો પધરામણી છે રામ મંદિર, એવા હામય યાત્રા તમે જુઓ તો આ પૂર્વાજ છે. ચલો, બહુ રાજી.